ભૂતનાથ મંદિરની ગાદીનો વિવાદ મહેશગીરીની હકાલપટ્ટી પછી ખૂબ વકર્યો છે. મંદિરના મહંત પદેથી હકાલપટ્ટી પછી મહેશગીરી વિફર્યા છે. અખાડા પરિષદમાંથી હકાલપટ્ટી પછી હરિગીરી પર ગંભીર આરોપ લગાવ્યા છે. હરિગીરી પર દારૂ પાર્ટી અને નકલી સાધુ હોવાનો પણ આક્ષેપ લગાવ્યો છે. શિવરાત્રીના મેળામાં અસભ્ય વર્તન અને પ્રવૃત્તિઓ થતી હોવાનો પણ આક્ષેપ તેમણે મહેશગીરીએ લગાવ્યો છે. આ પ્રકારની પ્રવૃત્તિ થતી હોવાનો પણ આરોપ લગાવ્યો અને અખાડાના સંરક્ષક હરિગીરીની જવાબદારીમાં તમામ કાર્યક્રમો થયા તેવો ગંભીર આક્ષેપ એ મહેશગીરીએ લગાવ્યો છે. જૂના અખાડાને કારણે સાધુ સંતોની ગરિમા ખરડાઈ હોવાના આક્ષેપ લગાવ્યો છે. હરિગીરી ભવનાથમાંથી જાય નહીં ત્યાં સુધી હું શાંત નહીં બેસું, મહેશગીરીએ આ નિવેદન આપ્યું છે. મહેશગીરીએ ગિરીશ કોટેચા પર પણ આક્ષેપ લગાવ્યા છે. કહ્યું કે ગિરીશ કોટેચાને કારણે જુનાગઢનું નામ એ બદનામ થઈ રહ્યું છે. ગંભીર પ્રકારના આક્ષેપ મહેશગીરીએ લગાવ્યા છે. તો મહેશગીરી બાપુના આક્ષેપોથી ખળભળાટ, હરિગીરી બાપુ પર આરોપ લગાવ્યા છે અને ખૂબ ગંભીર પ્રકારના આરોપ. કહ્યું કે ભવનાથમાં સાધુ સંતો મુજરા કરી રહ્યા છે, સાધુ સંતો કેક કટ કરીને જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છે. તો આ પ્રકારના આરોપોથી અત્યારે ખળભળાટ મચી ગયો છે. સાથે પણ કહ્યું કે શિવરાત્રીનો જ્યારે મેળો હોય, મહાશિવરાત્રીનો મેળો, ત્યારે અનેક એવી પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. તો આજ મુદ્દે યોગી દેવનાથ બાપુ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દેવનાથ બાપુ, ખૂબ ગંભીર આરોપ એ મહેશગીરીએ લગાવ્યા છે હરિગીરી બાપુ ઉપર. કહ્યું કે મહાશિવરાત્રીનું જ્યારે પર્વ હોય, મહાશિવરાત્રીનો મેળો હોય ત્યારે દારૂ પાર્ટી પણ થાય છે અને સાથે સાથે મુજરો પણ થાય છે. આવા ગંભીર પ્રકારના આક્ષેપો દેવનાથ બાપુ એ કરી રહ્યા છે મહેશગીરી.
જે હું આપને માધ્યમથી મન લાગે છે બેને કેવો જેવું કેવા જેવો છે, જેણે મુદ્રા કરાવ્યા છે એ પણ ખરાબ છે ને અત્યારે બજારમાં લઈ આવી રહ્યા છો એ પણ ખરાબ છે. એવો કોઈ વિષય છે હતો તો તમારા પહેલે આગળ આવીને એનો રસ્તો કાઢવો હતો, અથવા તો સાધુ સમાજને એકત્રિત કરવો હતો, ભગત મંડળને આગળ લાવવો હતો ને એનો રસ્તો કાઢવો હતો.
હમ
મન લાગે એનો આપણે કદાચ માની લઈએ કે સત્ય છે કે ભાઈ આ આવા કૃત્ય કર્યા છે, એ કૃત્ય કર્યા તો દોષિત છે, પણ આવી વાતોને જયારે બજારમાં આવે, મીડિયામાં આવે, ગામમાં આવે એટલે ભગવો બદનામ થાય છે, સનાતન ધર્મ બદનામ થાય છે. એને જો માનવા વાળો ભક્ત વર્ગ છે એને સરદારે પણ ઠેસ પહોંચે છે. જે પણ તમારા વ્યક્તિગત લડાઈ છે, તમારો જે પણ છે તે તમારે બેસીને કાઢવો કાઢવો જોઈએ, નહીં તો તમારે કોર્ટ જવો જોઈએ. જે પણ કોર્ટ આપણા માટે છે જ, કાયદો કાનૂન છે આ દેશ અંદર, જે પણ તમારો હોય વિષય હોય તમે કોર્ટમાં જઈ શકો છો.
હમ
મને લાગે છે આવી વાતો, આ વાહિયાત વાતો કહેવાય, આ વાણી વિલાપ આપણે સંત સમાજને ન શોભે. એટલે આવા વિષય ગામમાં આવવા એ સારો નથી અને સમાજ અને ધર્મ માટે નુકસાનદાયક છે.
પણ સવાલ એ પણ દેવનાથ બાપુ ખૂબ ગંભીર છે, કારણ કે જો ગિરનારમાં આ પ્રકારની ગિરનાર ભૂમિ જેને સિદ્ધ ક્ષેત્ર કહેવામાં આવે છે, લોકો ધર્મ આધ્યાત્મ બળ મેળવવા માટે ગિરનાર જાય છે અને જો આ પ્રકારની વસ્તુઓ ત્યાં થતી હોય તો હું માનું છું કે સમાજ માટે ખૂબ ઘાતક છે.
ચોક્કસ સાચી વાત છે. આપણે બિલકુલ ગિરનાર છે એ પવિત્ર ધરા છે, કરોડો લાખો સનાતનીઓની આસ્થાનું કેન્દ્ર છે. અગર આવો કૃત્ય ત્યાં થાય છે તો બહુ જ નુકસાનદાયક છે અને જે કરવા વાળા છે એને જેટલો દંડ મળે એ ઓછો દંડ કહેવાય. અગર આવો કૃત્ય ત્યાં થયો છે તો, અગર આવો કૃત્ય થયો છે એને દંડ જેટલો આપો ને એટલો ઓછો, કેમ કે એ પવિત્ર ધરા છે, એને ઉપર આવા દુષ્કર્મો ન થવા જોઈએ, આવા કુકર્મો ન થવા જોઈએ. અને આ પવિત્ર ધરામાં કોઈ બદનામ કરવાનો જો પ્રયાસ કર્યો હોય તો મન લાગે છે જેટલી પણ સજા આપો ને એમને ઓછી કહેવાય.
હમ હમ દેવનાથ બાપુ, ખાસ કરીને એવું તો નથી લાગતું ને કે ભાઈ અખાડા પરિષદનો આ જે નિર્ણય આવ્યો છે કે ભાઈ કુંભ સ્નાન મહેશગીરીને નહીં કરવા દેવામાં આવે, એ જે આદેશ કર્યો છે, એક નિર્ણય લીધો છે, તો બદલાની આમાં કઈ ભાવનાથી આખી વસ્તુ થઈ રહી હોય એવું તો ક્યાંક નથી બની રહ્યું ને?
સાહેબ, આપણે આપણે ત્યાં કહેવત છે કે આખલા વટે તો ગામને નુકસાન પહોંચતું હોય છે. તમારા જે વ્યક્તિગત મુદ્દા હોય તમારા પાસે રાખો, પણ એનાથી સનાતન ધર્મ અને ગિરનાર બદનામ થાય એ સારો નહીં. તમારા જે પણ વ્યક્તિગત હોય એના મારે એના અખાડે કર્યો હશે, જે પણ અખાડો હશે વ્યક્તિગત એ એના છે, એ એને આપણે એમાં કોઈ ડિસ્ટર્બ નથી કરતા અને આપણે એમાં કોઈ વધારે ઇન્ટરેસ્ટ નથી. પણ તમારા કાર્યથી, તમારા કૃત્યોથી અગર સનાતન ધર્મ અને ગિરનાર જો બદનામ થતો છે એ ખોટો કહેવાય.
હમ પણ દેવનાથ બાપુ, એવું નથી લાગી રહ્યું કે નુકસાન પહોંચી જ રહ્યું છે? કારણ કે આ વિવાદ આજકાલનો તો છે નહીં, લગભગ આપણે જોઈ જ રહ્યા છીએ કે બે ત્રણ મહિનાથી આખો વિવાદ એ એની ચરમસીમાએ પહોંચી ગયો છે. જો અંદરો અંદર જ જો સમજવું હતું, અંદરો અંદર જ જો એ લોકોને વાત કરી લેવી હતી તો એ વાત ક્યારની એ લોકોએ કરી લીધી હોત, પણ અહીંયા એવું નથી થઈ રહ્યું, વાત છડે ચોક સામે આવી રહી છે. દેવનાથ બાપુ,
ચોક્કસ હું પણ કહું છું કે ભાઈ અગર એક તો સત્ય છે ને એક અસત્ય છે એ તો ચોખ્ખો છે ને એક સાચો છે ને એક ખોટો છે એ તો ચોક્કસ છે, એ તો સાચા જ નહીં હોય. તો તમારો એવો કોઈ વિષય છે તમે કોર્ટ જઈ શકો છો. તમે તમારા વઢવાને કારણે જો સનાતન ધર્મને નુકસાન પહોંચે છે, સનાતન ધર્મ જો રોજ રોજ બદનામ થઈ રહ્યો છે, ભગવો બદનામ થઈ રહ્યો છે. હું પણ ભગવાધારી છું, મારે ઉપર ભગવો વસ્ત્ર ધારણ કરેલો છે, એટલે તમારા ઝઘડાને કારણે મારું ભગવો વસ્ત્ર પર બદનામ થાય છે એ ભગવો તમારો કોઈ વ્યક્તિગત નથી, એ તો સાર્વજનિક છે, આ દરેક સનાતનીઓ છે. તમારા ઝઘડાને કારણે ભગવો જે બદનામ થાય છે એ ખોટો છે અને તમારા જે પણ ઝઘડાઓ છે તમારા સંકેલી લેવા જોઈએ.
હમ હમ
અગર તમે નહીં સંકેલી લેવા માંગતા હો તો તમારા પાસે દેશમાં કોર્ટ છે, કચેરીઓ છે, કાનૂન છે, કાયદો છે, બધો છે, તમે ત્યાં જઈ શકો છો.
હમ હમ હમ
તમે રોજ રોજ તમારે મીડિયામાં, ટીવીઓમાં આવી બેસી બેસી અને ધર્મને બદનામ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે એ બંધ થવો જોઈએ.
બાપુ, ખાસ કરીને જે તમે ભગવાની ભગવાને લઈને તમે વાત કરી છે, ભગવા રંગને લઈને, ભગવો રંગ જે શૌર્યનો પણ પ્રતીક છે ને ભગવો રંગ એ ત્યાગનો પણ પ્રતીક છે, ત્યારે આ જે પ્રકારના વિડીયો કદાચ તમે વીટીવીના ટીવી સ્ક્રીન ઉપર તમે જોઈ જ રહ્યા હશો, શું આ ભગવાને શોભે છે? ભગવા રંગને આ શોભે છે? ભગવા વસ્ત્રને આ શોભે છે?
બિલકુલ બિલકુલ ભગવા વસ્ત્રને કારણે હું કહું ગમે એટલા મુદ્દાઓ હોય, મારો વાણી વિલાપ ના મારા માટે શોભે અથવા તો આવા કૃત્યો મારે મારેથી ન શોભે. ગમે તે ગમે એટલો સ્વાર્થ હોય તમારો વ્યક્તિગત, ગમે એટલા તમે મોટા તીરખાન કેમ ના હો, પણ તમારાથી આ કાર્યો શોભે નહીં. એટલે તમારે કાર્યોથી કરતા તમારે કુકર્મથી સનાતન કે ભગવો બદનામ થાય એ બિલકુલ સારો નથી.
હમ હમ દેવનાથ બાપુ, કેક કટિંગ સુધી તો ચલો, કેક કટિંગના તો આક્ષેપ લગાવ્યા જ છે, એ પણ શોભતું નથી, કારણ કે એક તરફ આ જ સંતો કે જે લોકો બીજા ભક્તોને સંદેશ આપે કે ભાઈ તમારે સાદગી ભર્યું જીવન જીવવું જોઈએ, તમારે સાદગીથી રહેવું જોઈએ, એવા સંદેશ તમને આપતા હોય, એવી શીખ આપતા હોય, ચલો ત્યાં સુધી તો વાંધો નહીં, દારૂ પાર્ટીનો આક્ષેપ લગાવ્યો છે એ કેટલો ગંભીર છે?
હા, બિલકુલ ગંભીર છે ને. આ અગર હું આમ કહું છું કે સાધુને માંડેમાં અગર દારૂનો છે તો એ તો આનાથી મોટો તો ગંભીર શું તમે કહી શકો?
હમ
આનાથી મોટો ગંભીર મુદ્દો શું હોઈ શકે?
હમ હમ
ભાઈ, અહીંયા તો આપણે બેસીને સમાજને માર્ગદર્શન કરતા હોઈએ છીએ, સમાજનું માર્ગદર્શન સંત સમાજની આગેવાની કરતો હોય છે.
હમ
જ્યારે આપણે આગેવાન, આપણે માર્ગદર્શક, આપણે ધર્મનો રસ્તો ચીંધવા વાળા જયારે આવો વિષય લઈને બેસી જતા હોય છે તો આનાથી મોટો નુકસાનકારક અને બદનામીનું કારણ શું હોઈ શકે?
બિલકુલ બિલકુલ. એક આ મુજરાનો વિડીયો પણ દેવનાથ બાપુ અત્યારે ખૂબ વાયરલ થયો છે અને મહેશગીરીએ આ મુજરાના વિડીયોને લઈને પણ ઘણા બધા આક્ષેપ કર્યા છે. આ કેટલી ગંભીર બાબત! એક તરફ તમે સમાજને સુધારવાની વાત કરતા હો, સમાજને સાચા માર્ગદર્શન આપવાની વાત કરતા હો, સત્ય શું છે, ધર્મ શું છે એ સમજાવવાનો પ્રયત્ન કરતા હો, ત્યારે તમે શું કરી રહ્યા છો? આ સવાલ ચોક્કસથી અહીંયા ઉભો થાય દેવનાથ બાપુ.
આ ચોક્કસ હું આમ કહું છું કે બેના વ્યક્તિગત જે પણ હતા એને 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 કારણે એ ધર્મને બહુ મોટો નુકસાન થઈ રહ્યો છે. તમારા વ્યક્તિગત જે પણ તમારા માનને સન્માનને લીધે તમે જે પણ હતો તે, હા, તમારા પ્રતિષ્ઠાને કે તમારા હોદ્દાને માટે કે તમારી સંપત્તિ માટે હતો જે તે, પણ એના જ કારણે જો સનાતન ધર્મને જો નુકસાન પહોંચી રહ્યો છે એ બહુ ખોટો છે ને આ બંધ થવો જરૂરી છે.
હમ બિલકુલ. દેવનાથ બાપુ, ખાસ કરીને અત્યાર સુધી તો એવું જાણ્યું છે કે ભાઈ સાધુ છે એ જતું કરવાની ભાવના એ સાધુમાં તીવ્રપણે એ એને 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 અંકુરિત કરવામાં આવી હોય. સાધુ એ જવા દેવામાં માને કે ભાઈ ચલો પતાવો, અને સાધુ તો ચલતા ભલા. આપણે ઘણા બધા સાધુ સંતો પાસેથી આ એમના મોઢેથી આ સાંભળ્યું છે. હવે આ બંને જે મહાનુભાવ છે એકબીજા ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ, એવું નથી લાગી રહ્યું કે આ બે સાધુઓની વાત નથી પણ આ નુકસાન તો આખા સનાતન ધર્મને પહોંચી રહ્યું છે?
દયા ધર્મ કા મૂલ ઓર પાપ મૂલ અભિમાન. સંતની અંદર પહેલો નંબર એવો છે, દયા હોવી જરૂરી છે.
હમ
પછી સંતને પાસે કદાચ અબજું હોય ને એને ત્યાગવાની એની અંદર ત્રિવેણ હોવી જોઈએ. તમે મા બાપ પરિવારને જો ત્યાગી શું સંપત્તિનું કોઈ અસ્તિત્વ નથી અમારા સામે, તો સંપત્તિ શું આપણે?
હમ હમ
અને સંપત્તિ માટે જયારે આવો ઝઘડો થતો હોય ને આવો આક્ષેપ થતો હોય ને ગાળાગાજી ગાળાગાળી થતી હોય અને એકબીજા ઉપર આરક્ષ પડતા આરોપ લાગતા હોય કરતા હો, તો આને આ તો મને લાગે છે કે નીચી પડવાની કક્ષા જે હોય છે એનાથી ઘણી નીચી કક્ષા જતી રહી છે.
હમ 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 હમ
એટલે આ સાધુઓ માટે તો બિલકુલ ક્યાં શોભે નહીં.
હમ હમ
સંપત્તિને કારણે, સંપત્તિ તો આપણે પરિવાર મૂકી દીધા છે, આપણે ઘર મૂકી દીધા છે, તો સંપત્તિ આપણા માટે શું હોઈ શકે?
હમ હમ હમ
કઈ ન હોઈ શકે. અને સંપત્તિને લીધે જયારે એકબીજા ઉપર એવા આક્ષેપ લગાવતા હો તો એ મન લાગે છે સારો નથી અને એ પતનનો નિશાની કહેવાય.
હમ બિલકુલ. દેવનાથ બાપુ, એક લાઈનથી મારે તમને એક છેલ્લો પ્રશ્ન એ પણ પૂછવો છે, જે તમે આપણે સંપત્તિની વાત કરી, કારણ કે મૂળમાં તો આખો વિવાદ તો સંપત્તિનો સંપત્તિનો જ છે. કહેવામાં આવ્યું છે કે સંત મિલન કો જાઈએ તજી મોહ માયા અભિમાન, અને અહીંયા તો મોહ માયા અભિમાનની જ અહીંયા લડાઈ ઊભી થઈ ગઈ છે દેવનાથ બાપુ.
ચોક્કસ ચોક્કસ સંપત્તિ સંત માટે કઈ હોતી નથી. જ્યારે તમે ધર્મના રસ્તે ચાલ્યા છો ત્યાં સંપત્તિનો કોઈ અસ્તિત્વ નથી, સંપત્તિનું કોઈ મહત્વ નથી. અને સંપત્તિને કારણે અને પદને કારણે જો આવા ઝઘડા તમારા થતા હોય, મને લાગે છે એ કોઈ સારો નથી. અને જેમ પેલે મેં કીધું, એ પતનનો એક નિશાની છે અને આ પતનનો માર્ગ છે. અને આ અગર તમે એને ચલાવી રાખશો તો એક એક દિવસ ચોક્કસ આ પતન તમારો થવાનો પાકું છે.
બિલકુલ બિલકુલ. દેવનાથ બાપુ, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ બે વિડીયો અને મહેશગીરીના ખૂબ ગંભીર આક્ષેપ, ત્યારે મહેશગીરીએ શું આક્ષેપ કર્યા ફરી એકવાર સાંભળી લઈએ.
છોડીશ નહીં હરિગીરી. અને સરકારને કહીશ કે આ પવિત્ર તીર્થ સ્થળ છે, આ હરિગીરીનું એનું જરાક હવે જોવો, સરકારની બદનામી થશે. જરાક તો વિચાર કરો આ શું શું ચાલી રહ્યું છે જુનાગઢના અંદર.
અને એને બચાવવા માટે આ બધા ભ્રષ્ટાચારી જુનાગઢના નીકળી પડ્યા છે. જ્યારે જ્યારે મેં વાત કરી, પ્રમાણ સાથે વાત કરી છે. શું જુનાગઢના આ આવતો શિવરાત્રી મેળો કેવો કરવો છે, જરાક વિચાર કરજો. આ બલાત્કારી, ભ્રષ્ટાચારી, દારૂ આન તેન એવો મેં તો પહેલેથી કીધું કે મને મારો ગિરનાર પાછો આપો સાહેબ, હું બધું છોડી દઈશ, આ લોકોને માફ કરી દઈશ કે તમે જાઓ ભાઈ અહીંથી, મારો ગિરનાર મને પાછો આપો જેવો હતો. આ બિચારા અમારા સાચા સાધુ બોલતા નથી, બરખાસ્ત કરી દીધા, નિરસ્ત કરી દીધા. ये जूना अखाड़ा जो तुम देख रहे हो हरिगिरी, ये जूना अखाड़ा जूनागढ़ के साधुओं ने खून पसीना लगा के बनाया है। ये महादेवगिरी की बात कर रहे हो बर्खास्त करने का, उसके पास रसीद है, पहुंच है, कितना पैसा दिया और ईंटें पत्थर लगवाए हैं। मेरे यहां से पचानवे लाख रुपए दिए गए हैं और कई साधुओं का पैसा लगा है। तुम्हारे बाप का अखाड़ा है? वेश्याएं आ रही है, दारू चल रहा है। જુનાગઢના લોકોએ હવે નક્કી કરવું જોઈએ, આ શિવરાત્રીમાં હરિગીરી આવે તો એનું કરવું શું? આ વેશ્યાઓના આ મુજરા બધા થવા દેવા છે? મહેશગીરી બાપુ તો બહુ બહુ તો શું થશે? કદાચ આ લોકો આ બધા ગુંડા પાળે છે ને ફલાણું કરે છે ને, મને તો જરાય બીક નથી, હું તો કોઈના બાપથી બીતો નથી, સત્ય છે. કદાચ કઈ કરી લે છે. મહેશગીરી બાપુ તો એક યાત્રી છે, આવ્યા છે જુનાગઢે, લાભ લીધો ઠીક છે, નહીં લીધો મહેશગીરી બાપુ એની અનંતની યાત્રામાં વહી જશે, પણ ભોગવવું જુનાગઢ ને ગિરનાર આપણો છે એટલું યાદ રાખજો. અને એક કોઈ બદનામ કરે ને છોડ છોડવો નથી. અને એના માટે ઓલો ભ્રષ્ટાચારી ગિરિયો નીકળીને એને બચાવવા માટે નીકળ્યો છે. અને મારા ઉપર દ્રોણેશ્વર સહી સિક્કા, દ્રોણેશ્વર અલ્યા મેં તો બધા જવાબ આપી દીધા, પ્રૂવ કરને, કેમ નથી પ્રૂવ કરતો? क्यों आप हरिगिरी प्रूव कुछ नहीं कर पा रहे हो? बीस पच्चीस लाख रुपए उधर से इधर भेज रहे हो इनके पास कि चलाते रहो चलाते रहो, सब पता चलता है बेटा।
તો મહેશગીરી ગંભીર આક્ષેપ એ હરિગીરી બાપુ પર લગાવી રહ્યા છે અને સાથે સાથે એક વિડીયો પણ તેમણે શેર કર્યા છે. ભવનાથમાં સાધુ સંતો મુજરા કરી રહ્યા છે, સાધુ સંતો કેક કાપીને જન્મદિવસની ઉજવણી પણ કરી રહ્યા છે અને ખૂબ ગંભીર પ્રકારના આક્ષેપ મહેશગીરી લગાવી રહ્યા છે. કહ્યું કે જ્યારે તમે ધર્મના રસ્તે ચાલ્યા છો તો સંપત્તિનો મોહ હોતો નથી. આ સંતત્વની એક ઓળખાણ છે. દેવનાથ બાપુએ વીટીવી ન્યૂઝ સાથે જ્યારે વાતચીત કરી ત્યારે કીધું કે સંપત્તિનો ઝઘડો એ સાધુ સંતોને શોભતો નથી. આવી લડાઈઓ ચોક્કસથી પતન લાવશે અને સાથે સાથે સનાતન ધર્મને નુકસાન પહોંચાડશે. દારૂ પાર્ટી સંત સમાજને ન શોભે, કારણ કે એ જ સંતો જે સમાજને સુધારવાની વાત કરતા હોય સમાજના માર્ગદર્શક બનતા હોય અને ત્યાં જ જો આ પ્રકારની ઘટનાઓ બનતી હોય ત્યારે ઘણા બધા સવાલો ઉભા થઈ છે. સાથે પણ જુનાગઢના ભવનાથમાં દારૂ પાર્ટી પર પણ તેમણે યોગી દેવનાથ બાપુએ કહ્યું કે આ સંત સમાજને શોભતું નથી. સમાજને સારા માર્ગે, સન્માર્ગે વાળવાની વાત કરવાની હોય, સારા સંસ્કારો તેમાં રોપાય તેની વાત કરવાની હોય, પણ જ્યારે તમે જ આ પ્રકારના કૃત્ય સાથે જોડાઓ ત્યારે સમાજમાં શું સંદેશ જશે એ એક સૌથી મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે. તો મહેશગીરી બાપુએ ખૂબ ગંભીર પ્રકારના આરોપ એ હરિગીરી બાપુ ઉપર લગાવ્યા છે. સાથે સાથે કહ્યું કે મહાશિવરાત્રીનું જ્યારે પર્વ હોય ત્યારે મુજરો થાય છે, સાથે સાથે કેક કટિંગ પણ કરવામાં આવે છે, જન્મદિવસની ઉજવણી પણ કરવામાં આવે છે અને ખૂબ વિલાસિકતા ભરું જીવન એ લોકો જીવે છે.